જય માતાજી મિત્રો, તો કેમ છો બધા? હશો તો બધા મજામાં. હું પણ છું મજામાં. તો ફરી એક અમારા નવા વ્લોગમાં નવા વીડિયો સાથે તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે તો એમ કહેવાય કે અમારે સાંજનો પ્રોગ્રામ છે, એટલે કે જો કે અત્યારે તો ડીજે ને એવું ચાલુ થઈ ગયું છે.
બાકી હતું.
આ એક આગળના વ્લોગમાં તો જો કે મૂક્યું હતું સાંજ સુધીનું, પણ અત્યારનું પીઠી રસમ ને દાંડિયા રાસ પ્રોગ્રામ ને જાનનું એટલું બાકી હતું. વ્લોગ લેવાનું ચાલુ કરી દીધું છે એટલે અત્યારે લઉં છું. કાંઈ વાંધો નહીં. અત્યારે જો તૈયાર થઈ ગયા છે, જવાનું છે આપણે રાસ ગરબા લેવા. અને અમારા મેડમ પણ અહીંયા જો તૈયાર થઈ છે,
હાલ હાલ.
બહુ મસ્ત લાગે છે. અને સાથે સાથે અમારે કપડાં મેચિંગ કર્યું છે થોડુંક થોડુંક.
તો મેં કીધું હતું કે હું કપડાં મેચિંગ કરીશ. તો રાસ ગરબા લેવા જઈ છે, એમાં થોડું ઘણું આવશે કદાચ કોપીરાઇટ આવે એટલા માટે.
ડીજે વાગે એટલે ત્યાં તો મ્યુટ જ કરવું પડશે, કેમ કે મારા વ્લોગમાં એવું નહીં રખાય. એટલે કોપીરાઇટ આવે એટલે કેમ કે લેશું પણ શૂટિંગ દેખાડશું, પણ એ અવાજ નહીં આવે, કેમ કે કોપીરાઇટ આવે ને એટલા માટે. કેમ?
થોડો થોડું લેશું, મ્યુટ કરી નાખશું, બતાવશું એ ફાઇનલ.
બાકી તો અમારે રાસ ગરબા લેવાના છે અને મેડમને ડિસ્કો કરવાનો છે, એ તો ફાઇન.
અહીં હું લઈશ હો, તમ તારે આવશે દેખાવ.
એ બધું તમને દેખાડશું, બરોબર?
તમે ઉતારશો ને પાછા? અમારા સાહેબ ઉતારશે અને હું ડિસ્કો કરીશ.
હા, હું ઉતર. હા, મારે ઉતર.
ભલે જેવો આવડે હો દાંતનું કરતા, પાછા કોમેન્ટમાં કહેજો કેવો લાગ્યો એમ.
કોમેન્ટમાં કહેજો ડિસ્કો કરે છે કેવું લાગે છે. રાસ
આ મને જો કે બહુ નથી આવડતો, પણ થોડો થોડો.
થોડો થોડો આવડે છે, કાંઈ વાંધો નહીં. કન્ટિન્યુ તો વ્લોગમાં બન્યા રહેજો. અમે જઈએ છીએ હવે રાસ ગરબા લેવા, બરોબર ને?
હા હા,
હાલો,
ચાલો.
જય માતાજી મિત્રો. તો બધાને ગુડ મોર્નિંગ, શુભ સવારના. તો અમારા
લઈ લે, બહુ ટાઈટ હોય
તો સવાર સવારમાં જાગીને તો તૈયાર થઈ ગયા છે, નાસ્તા પાણી કરી લીધા છે અને હવે જાય છે અમારા મેડમ જાનમાં. અમે તો નથી જતા, પણ મેડમ જાય છે જાનમાં.
એને નથી થવું જાનમાં, એટલે અમે જાનમાં જઈએ કા?
હા. મેં કીધું તમે જાઓ, મારે નથી આવવું આજે.
હું ને ખુશી બી જાય છે અને ઈ દક્ષ બે ઘરે છે.
હા હા, તો
હાલો, બ્લોગમાં બનાવી સમૂહ લગ્નમાં.
હા, એ સમૂહ લગ્નમાં જાય છે, ત્યાંનો નજારો તમને બતાવશે બ્લોગમાં, બરોબર? સારું તો.
હમણાં તો જાય. હમણાં બસમાં બેસી જાઓ, પછી બતાવો બસ.
હા, એ બસમાં જવાના છે એટલે કાંઈ વાંધો નહીં. હાલો, વ્લોગમાં બન્યા રહીશું.
હમણાં જો આ બસમાં જવાનું છે. ના ના, મમ્મી આગળ વહી જાઓ. લે તો આન લઈ લો કાળે બેન.
ફૂલ ફાસ એસી હો, મેં એસી ધીમું કરાવ.
હું મારા ખુશી બે બસમાં બેસી ગયા છો કા ખુશી? બેસી ગયા ને? ખુશીને તો અર્પિતા બિચારીને તૈયારી નથી કરી ટાઈટની વેલા. કેટલા, 5:30 6 માં કા દીદી? અને રમાબેન જો. હા, અને પરભાબેન તો મારી પાસે બેસી ગયા, ઈ કે મારે તો મારી પાસે જ બેહવું છે. કા ખુશી?
દીદી આવી આપણે.
જાવું છે પરભા બાપા? થાકી ગઈ, ઊંઘ આવે છે તો બેવાની મજા આવે છે હે?
હરખી બેઠ ખુશી ખુશી થોડી.
હરખી બે જમા દીકરો બસ. ખુશીબેન તો હુઈ ગયા. અહીં પહોંચ્યા ને ત્યાં બસમાં કોઈ નહીં ચડે. આવી ગયું છે.
હમણાં લોક મારી દે.
આમ જાઓ, કેટલી બસ છે આમ જો, બધા બસો લઈને જ આવ્યા છે ટાઈટ.
લઈને જ આવેલા સાઈડમાં પણ.
દરેક સ્વયંસેવક ઝડપથી નાસ્તો કરવા બેસજો.
બેન.
ખુશલી વહી ગઈ ને. ગઈ ને. અહીં જો તો શું ખાશો તું? હે, કયા દાણા દેખાડ તો? કયા દાણા છે? હે, ભૂખ લાગી ગઈ કા? ખુશલી ખાવા માંડે. શું લીધું તે? ફુગો ના
સોડા કે?
સોડા ને દાળ મસાલી ને ફુગો ને કા? લગનમાંથી ફુગો લઈ લીધો ને? ક્યારની ફુગો ફુગો કરતી હતી કા?
ગાડડી બહુ આયા.
અને ગાડડીયું આખા ખેતરમાં ગાડડી ગાડડી કા ખુશી? મારા ખાઈ લે. લગન થઈ ગયા, 11:30 થયા તા લગન પૂરા થઈ ગયા કા?
ગાડડી ઓળખતા હોય તો કોમેન્ટ કરજો.
હા એમ.